નમસ્કાર, ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો વરસાદ, ખેડૂતોની મોટી ચેતવણી. હવામાન વિભાગની નવી આગાહી. 2 લાખ સુધીનું દેવું માફ. ખેડૂતો માટે મોટી જાહેરાત. જનધન ખાતામાં 10 10,000 રૂપિયા. પીએમ મોદી ફરી આવશે ગુજરાત. ખેડૂતોને 24 કલાક વીજળી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ખેડૂતો માટે નવી યોજના. મકાન બનાવવા મળશે સહાય. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. આજે અહીં પડ્યો વરસાદ. ખેડૂતોને મોટી ચેતવણી. હાલમાં ચારે તરફ ગરમીની ભારે કહેર જોવા મળી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા ફરી એકવાર મોટી આગાહી કરવામાં આવી છે અને આગાહીના કારણે ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે 2થી 10 જુલાઈના સેશનમાં રાજ્યમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે અને એ સાથે સાથે 17થી 29 જુલાઈની વચ્ચે જે સેક્શન હશે તે 12 દિવસનું રહેશે અને આ 12 દિવસ દરમિયાન ભયંકર ધોધમાર વરસાદ પડી શકે છે અને આ વખતે 2024માં ચોમાસું લાંબુ ચાલશે, જેના કારણે ખેડૂતોના પાક ખરાબ પણ થઈ શકે છે. હવામાન વિભાગની નવી આગાહી. ગુજરાતમાં માટે હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે. તે અનુસાર હાલ રાજ્યમાં હીટવેવની શક્યતા નહિવત છે, જ્યારે આવનારા 3 દિવસ તાપમાનમાં ઘટાડો થઈ શકે છે તેમજ પવનની દિશા બદલાશે, તેથી ગરમીના પ્રમાણમાં ઘટાડો થશે. 3 દિવસ પછી તાપમાનમાં ફરી વધારો થશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. 2 લાખ સુધીનું દેવું માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 2022-23ના વર્ષ દરમિયાન 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી, એટલે કે માત્ર 10 મહિનામાં કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ તો એ થાય છે કે ગુજરાતમાં દરેક ખેડૂતને માથે સરેરાશ 2,63,555 રૂપિયાનું દેવું છે. ખેડૂતો માટે મોટી જાહેરાત. રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલાં સરકાર ખેડૂતોને રવિ પાકના લઘુત્તમ ટેકાના ભાવ માટે જંગી વધારાની ભેટ આપી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી વર્ષ માટે ઘઉંની એમએસપી 150 રૂપિયાથી વધીને 175 રૂપિયાની થઈ શકે છે. લઘુત્તમ ટેકાના ભાવમાં 3 ટકાથી 10 ટકાનો વધારો કરવામાં આવી શકે છે. ઘઉંની એમએસપી 2300 રૂપિયા સુધી થઈ શકે છે, જ્યારે હાલમાં ઘઉંની એમએસપી 2125 રૂપિયા છે. મસૂરની એમએસપી 10% સુધી વધારી શકાય છે. જનધન ખાતામાં આવશે 10-10 હજાર રૂપિયા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક રાજ્યોમાં યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ 2014ના પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા.
પીએમ મોદી ફરી આવશે ગુજરાત. પીએમ મોદી ફરી ગુજરાતના આવવાના છે. 1 મેના રોજ ગુજરાતનો સ્થાપના દિવસ છે, ત્યારે પીએમ મોદી દાહોદ અને પંચમહાલના ભાજપ ઉમેદવાર માટે પ્રચાર કરશે. લીમખેડામાં તેઓ ચૂંટણી સભા સંબોધશે. મોદી પંચમહાલ લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ અને દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર સાથે ચૂંટણી પ્રચાર કરશે. આ કાર્યક્રમોને લઈને જિલ્લા ભાજપ અને તંત્ર તૈયારીમાં લાગી ગયું છે. ખેડૂતોને 24 કલાક વીજળી. ખેડૂતો ખેતીમાં પિયત માટે રાતે વીજળીને બદલે દિવસે વીજળી મળે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે, ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરું પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1500 કરોડની જોગવાઈ કરાઈ છે. ખેડૂતોની છેલ્લા ઘણા વર્ષોથી માગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે. આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું લાગી રહ્યું છે. બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજી તે અમલમાં ક્યારે આવે તે હવે જોવાનું રહ્યું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મગફળી, કપાસ, ઘઉં અને બટાકા સહિતના પાકની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની 9500 ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોએ 505 રૂપિયાથી 590 રૂપિયા સુધીના મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 3000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની 2500 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1500 રૂપિયાથી લઈને 1310 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. જ્યારે ઝીણી મગફળીનો 1500 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણ મગફળીના 1030 રૂપિયાથી લઈને 1240 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. ખેડૂતો માટે નવી યોજના. દેશના ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેશિંગ મશીન પર 2,50,000 રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યંત્રીકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ 80% ખેડૂતો નાના અને સીમાંત જમીન ધારકો છે. સ્વાભાવિક છે કે તેની આવક પણ ઘણી ઓછી છે. આવા ખેડૂતોની મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને સીમાંત ખેડૂતો, મહિલા ખેડૂતો, અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે સબસિડી આપવામાં આવે છે. મકાન બનાવવા મળશે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને 1,32,000 રૂપિયા અથવા તો 1,20,000 રૂપિયાની સહાય. આ બંને યોજના માટે તમને જે કંઈ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ તો યોજના નંબર 1, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં તમને પહેલો હપ્તો 60,000 રૂપિયા, બીજો હપ્તો 40,000 રૂપિયા અને ત્રીજો હપ્તો 20,000 રૂપિયા આપવામાં આવે છે. જેમાં તમારે ઓનલાઈન ફોર્મ અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. 1 અને 2 મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે. તેમાં જે એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે.
કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. સિંગાપોર અને હોંગકોંગે ભારતીય બ્રાન્ડ એમડીએચ અને એવરેસ્ટના મસાલાના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે, કારણ કે તેમાં કેન્સરકારક તત્વો મળ્યા છે. જેને લઈ સરકારે તમામ ફૂડ કમિશનરોને આદેશ આપ્યા છે. તે મુજબ દેશના તમામ મેન્યુફેક્ચરિંગ યુનિટ્સમાંથી મસાલાના સેમ્પલ એકત્રિત કરાશે. મળતી માહિતી અનુસાર 3થી 4 દિવસમાં તમામ મસાલા ઉત્પાદક એકમોમાંથી સેમ્પલ લેવાશે અને તેનો રિપોર્ટ 20 દિવસના સમયમાં લેબમાંથી આપવામાં આવશે. આજે અહીં આવ્યો વરસાદ. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ડાંગ જિલ્લામાં આજે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ છવાયું છે. વાતાવરણમાં પલટો આવતા આહવા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટું પડ્યું છે. વરસાદી ઝાપટું વરસતા ગરમીથી આંશિક રાહત મળી છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે.